નમસ્તે બાળ દોસ્તો, DK education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6ના વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાં પાઠ 1 આહારના ઘટકના સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈશું. તો પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈશું. તો ચાલો સોલ્યુશન જોઈએ. તો તેમાં પ્રશ્ન 1 આપેલો છે કે આપણા ખોરાકના મુખ્ય પોષક તત્વોના નામ આપો. બાળ દોસ્તો, આ પાઠની સમજૂતી પણ તમને મારી આ DK education channel ઉપરથી મળી રહેશે, એનો વિડીયો તમે જોઈ શકો છો. તો આપણા ખોરાકના મુખ્ય પોષક તત્વોના નામ લખો. તો પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ તત્વો, કાર્બોદિત પદાર્થો વગેરેને આપણા ખોરાકના મુખ્ય પોષક તત્વો કહે છે. મુખ્ય છે એટલે નીચે આપેલાના નામ લખો. તો પહેલું છે કે પોષક દ્રવ્યો કે જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે છે. તો આપણા શરીરમાં ઉર્જા કોણ પૂરી પાડે છે? તો આપણા શરીરમાં ઉર્જા કાર્બોદિત પદાર્થ અને ચરબી પૂરી પાડે છે. બીજું, પોષક દ્રવ્યો કે જે આપણા શરીરની વૃદ્ધિ અને જાળવણી માટે જરૂરી છે. તો આપણા શરીરની વૃદ્ધિ અને શરીરની જાળવણી, સ્વચ્છ રાખવાનું કાર્ય કોણ કરે છે? તો પ્રોટીન. ત્રીજું છે વિટામિન કે જે આપણી સારી દ્રષ્ટિ માટે જવાબદાર છે. કયા વિટામિનથી આપણી દ્રષ્ટિ સારી થાય છે? જે વિટામિન આપણા શરીરમાં હોવું જરૂરી છે તો વિટામિન એ. ખનિજ કે જે હાડકાં સ્વચ્છ રાખવા માટે આવશ્યક છે, તો હાડકાં માટે કેલ્શિયમ અને ફોસ્ફરસ. હવે પ્રશ્ન 3, બે એવા ખાદ્ય પદાર્થના નામ લખો કે જેમાં નીચે આપેલ પોષક દ્રવ્ય પૂરતી માત્રામાં ઉપલબ્ધ હોય છે. તો પહેલું છે ચરબી. તો ચરબી આપણને શામાંથી મળે છે? તો ચરબી આપણને માંસ, ઈંડા, તેલ, ઘી વગેરેમાંથી મળે છે. સ્ટાર્ચ આપણને શામાંથી મળે છે? તો સ્ટાર્ચ એટલે કે કાર્બોદિત. તો કાર્બોદિત આપણને ચોખા, બટાટા, મકાઈ, ઘઉં વગેરેમાંથી મળે છે. પાચક રેસા, પાચક રેસા એટલે કે વૃક્ષાંશ, એ આપણને શામાંથી મળે છે? તો લીલા શાકભાજી અને આખા અનાજમાંથી. ચોથું છે પ્રોટીન. તો પ્રોટીન આપણને માછલી, દૂધ, કઠોળ વગેરેમાંથી મળે છે. હવે ચોથો પ્રશ્ન, આપેલામાંથી સાચા વિધાનો માટે ખરાની નિશાની કરો. તો માત્ર ભાત એટલે કે ચોખા ખાવાથી આપણે આપણા શરીરના પોષણની આવશ્યકતાઓ પૂરી કરી શકીએ છીએ. ના, એક જ પ્રકારનો ખોરાક ખાવાથી આપણને બધા જ પ્રકારના પોષક તત્વો મળતા નથી, તો આવશે ખોટું. ત્રુટિજન્ય રોગનો અટકાવ સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે, તો ખરું. શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ, ખરું. શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવવા માટે માત્ર માંસ જ પર્યાપ્ત છે, તો ખોટું. એક જ પ્રકારનો ખોરાક ખાવાથી આપણને બધા જ પોષક તત્વો મળી રહેતા નથી. હવે પાંચમો કે ખાલી જગ્યાની પૂર્તિ કરો. ખાલી જગ્યા વિટામિન ડીની ઉણપથી થાય છે. તો વિટામિન ડીની ઉણપથી કયો રોગ થાય છે? તો વિટામિન ડીની ઉણપથી સુક્તાન નામનો રોગ થાય છે. બીજો ખાલી જગ્યા, ખાલી જગ્યાની ત્રુટિથી બેરીબેરીનો રોગ થાય છે. તો બેરીબેરીનો રોગ વિટામિન બીની ઉણપથી થાય છે. હવે ત્રીજી ખાલી જગ્યા, વિટામિન સીની ત્રુટિ એટલે કે ઉણપથી થતો રોગ ખાલી જગ્યાના નામે ઓળખાય છે. તો વિટામિન સીની ઉણપથી થતો રોગ સ્કર્વીના નામે ઓળખાય છે. ચોથી ખાલી જગ્યા, આપણા આહારમાં ખાલી જગ્યાના અભાવથી રતાંધળાપણું થાય છે. એટલે કયા વિટામિનની ઉણપથી આપણને રતાંધળાપણાનો રોગ થાય છે? તો વિટામિન એની ઉણપથી આપણને રતાંધળાપણું થાય છે. બાળ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો વિડીયો પસંદ આવે તો તમારા દોસ્તો સાથે શેર જરૂરથી કરજો.